મસ્જિદ, કબ્રસ્તાન, દરગાહ, દવાખાના કે શાળા હોય, ગુજરાત રાજ્ય વકફ બોર્ડમાં ઘણા બધા ટ્રસ્ટ નોંધાયેલા છે અને આ ઘણા બધા નોંધાયેલા ટ્રસ્ટની કેટલી બધી મિલકતો હોય છે અને આપણે એ મિલકતોમાં જોતા આવીએ છીએ કે વર્ષોથી જૂના ભાડુઆત પાસે એ મિલકતનો કબજો રહે છે અને એમાં એ લોકો વેપાર કરતા હોય છે, રહેતા હોય છે. વર્ષોથી એમની પાસે કબજો હોવાથી એ લોકો પોતાને માલિક સમજે છે. દર્શક મિત્રો, વિડીયોને પૂરું જોજો. ગંભીર સમસ્યા છે, વાત વિચારવા જેવી છે. વર્ષોથી એમની પાસે કબજો હોવાથી એ લોકો એ જગ્યાના માલિક બની બેઠેલા છે, પોતે માલિક સમજે છે. ગુજરાત રાજ્ય વકફ બોર્ડના કાયદા પ્રમાણે 11 મહિનાનું ભાડા કરાર કરવાનું હોય છે અને નવી જંત્રી પ્રમાણે એમની પાસેથી ભાડું વસૂલવાનું હોય. વર્ષોથી કબજેદાર હોવા છતાં એ લોકો જૂનું ભાડું જ હાલ ટ્રસ્ટને આપતા હોય છે. સામાન્ય તૌર પર નહીં જેવું ભાડું ઘણી જગ્યાએ આપતા હોય છે, 200, 300 રૂપિયા, 500 રૂપિયા ભાડું આપે છે. જો નવી જંત્રીના પ્રમાણે એમની પાસેથી ભાડું ટ્રસ્ટ વસૂલ કરે, હોદ્દેદારો વસૂલ કરે, તો જે 200 રૂપિયા ભાડું આપે છે એની જગ્યાએ 4000 રૂપિયા પણ ભાડું થઈ શકે છે. બંને રકમમાં ઘણી બધું તફાવત છે. આપણે દાખલા તરીકે માનીએ કે કોઈ એક ટ્રસ્ટની 7 મિલકતો છે, 200 રૂપિયાના હિસાબથી એક ભાડુઆત એમને ભાડું આપતો હોય તો 7 ભાડુઆતના 15, 16, 17 હજાર રૂપિયા વર્ષની આવક થાય છે. અને નવા જંત્રી પ્રમાણે એ જ 4000 રૂપિયાના હિસાબથી આપણે 7 ભાડુઆતનું ગણવા જઈએ તો 3, 3.5 લાખ રૂપિયા જેવું આવક થઈ જાય. આટલી બધી રકમ ટ્રસ્ટમાં આવક જો વધતી હોય તો પછી હોદ્દેદારો કાયદેસર કોઈ પગલાં આવા કબજેદાર ઉપર કમ નથી લેતા, ભાડુઆત પર કમ નથી લેતા. જ્યારે કાયદો ટ્રસ્ટને આટલું બધું પાવર આપે છે તોય આ લોકો આવું કમ કરે છે. તો વહીવટદારને હોદ્દાદારના કામ કરવા ઉપર પછી સવાલો થાય છે અને શંકા થાય છે કે આ કોઈ બાજુ કંઈ કરપ્શન થઈ રહ્યું છે. તો પછી એ લોકો કહેતા હોય છે કે અમે તો મસ્જિદ, કબ્રસ્તાન, ટ્રસ્ટ, દરગાહની ખિદમત કરીએ છીએ, સેવા કરીએ છીએ અલ્લાહના ઘરની અમે, તો પછી આટલું બધું રકમ જો કાયદોના હિસાબથી ટ્રસ્ટને મળતી હોય તો એક્શન કમ નથી લેતા. ઘણા બધા સવાલો આજે ગુજરાતમાં પબ્લિકના મુખે ચર્ચાઈ રહ્યા છે અને કેટલીક જગ્યાએ કબજેદારો બીજાને કબજો સોંપતા હોય છે એની જગ્યાએ મોટી રકમ લઈને, ડિપોઝિટ લઈને, એ ગેરકાયદેસર છે. આવું જો કોઈ કરતું હોય તો આપ લોકો અમોને જાણ કરી શકો છો. અમે વકફ બોર્ડના ધ્યાનમાં આ વાતને લાવીશું. વકફ બોર્ડ, ગુજરાત રાજ્ય વકફ બોર્ડ આવા લોકો ઉપર કાયદેસર એક્શન લેશે.